જય સ્વામિનારાયણ. ઈસ્ટ વગરની બ્રેડ બનાવશું. હવે આપણે ઈસ્ટવાળી જે બ્રેડ બનાવતા એમાં પહેલાં આપણે લોટમાં ઈસ્ટને પલાળતા ને પછી લોટ બાંધતા. અત્યારે આપણે અલગ રીતે બનાવશું. પહેલાં એક કપ જેટલું પાણી લેશું. એક કપ પાણી અને હવે એમાં હાફ કપ જેટલું રૂમ ટેમ્પરેચર ઉપર રાખેલું દહીં. હવે આને હેન્ડ બીટરથી બીટ કરશું. હવે આ બીટ થઈ ગયું છે, એમાં વન ફોર્થ કપ જેટલું તેલ એડ કરશું. આને પાંચ મિનિટ જેટલું આને હલાવવાનું, એટલે કે બીટ કરવાનું છે. હવે આમાં તેલ, પાણી અને દહીં બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં એક ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું અને બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ. મિક્સ કરી લેશું. હવે આને સાઈડમાં રાખી અને એક બાઉલ લઈ અને એમાં આપણે લોટ લઈ લેશું. હવે આમાં આપણે મેજર કપનો જે મોટો કપ છે એ ઘઉંનો લોટ લેશું. ઘઉંનો લોટ મેં પહેલેથી ચાળી જ લીધો છે. આ બીજી વાર જે આમાં લમ્સ કે અને બધું કે એ નહીં, એના માટે થઈને આમાં ચાળવો પડે અને બધું મિક્સ થઈ જાય.
આ એક કપ ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે એક કપ લઈ લીધો, હવે આ પાછો અડધો કપ લેવાનો છે બીજો. હવે આ બીજો કપ પૂરો કરવાનો છે, એટલે આ જેટલો બાકી રહ્યો છે એટલો આપણે મેંદો એડ કરશું. મેંદોય આપણે મેંદાના આંખથી પહેલાં ચાળી લીધો છે, પણ આમાં આપણે બધું મિક્સ કરી અને ચાળવાનું છે, એટલે આપણે આમાં પાછું ચાળીએ છીએ. હવે આમાં બેકિંગ પાવડર, સાજીના ફૂલ અને મિલ્ક પાવડર એડ કરી અને ચાળી લેશું. બેકિંગ પાવડર બે ટીસ્પૂન જેટલો લેવાનો છે. હવે સાજીના ફૂલ હાફ ટીસ્પૂન જેટલા અને milk powder one fourth cup જેટલો છે એ એડ કરી દેશું. આવી રીતના બધુંય ચાળી લેવાનું, એટલે જેથી કરીને આપણે જે બધું અંદર સાજીના ફૂલ છે, બેકિંગ પાવડર છે, મિલ્ક પાવડર છે, એ બધું મિક્સ થઈ જાય વ્યવસ્થિત. હવે આને આપણે જે હેન્ડ બીટરથી બીટ કરતા હતા એવી રીતના જ બેથી ત્રણ મિનિટ આને આવી રીતના બીટ કરવું. હવે આવી રીતના મેં એક બ્રેડનું ટીન લીધું છે, જે નાની સાઇઝ છે, એને પહેલાં તેલથી ગ્રીસ કરી લઈએ અને પછી આ બેટર એમાં એડ કરી દઈએ. અને ઈસ્ટવાળી જ્યારે બ્રેડ આપણે કરીએ છીએ ત્યારે એનો આથો આવવા દઈએ છીએ. આને આથો આવવા દેવાની જરૂર નથી, આને ડાયરેક્ટ આપણે મૂકી શકીએ છીએ. એટલે આને એકસો એંસીએ ઓવનમાં ત્રીસ મિનિટ બેક કરવાની છે.
હવે આ તેલથી ગ્રીસ થઈ ગયું છે, એમાં બેટર એડ કરી દઈએ. હા, આમાં ટીનમાં એડ થઈ ગયું છે. હવે આની ઉપર લીડ બંધ કરવાની પણ જરૂર નથી, આને સીધું ઓવનમાં બેક કરવા મૂકશું એકસો એંસીએ ત્રીસ મિનિટ. આવી રીતના આને ઓવનની અંદર મૂકી દીધું છે અને એકસો એંસીએ ત્રીસ મિનિટ. બ્રેડ થઈ ગઈ છે. હવે એને પહેલાં આવી ટૂથપીકની મદદથી ચેક કરી લેશું. જો આમાં ક્યાંય ચોંટતું નથી એટલે આ બ્રેડ થઈ ગઈ છે. હવે એને એક નાઈફની મદદથી આવી રીતના ચારેય કોર કરી અને એને અનમોલ્ડ કરશું. જો આ સરસ સોફ્ટ એન્ડ થઈ છે. હવે આને ઉપર ઓઇલથી ગ્રીસ કરશું. હવે આને ચારથી પાંચ કલાક ઠરવા દેવાની, પછી આના પીસ પાડશું. હવે આ બ્રેડ ઠરી ગઈ છે, આપણે એના પીસ કરી લઈએ. આવી રીતના એની સ્લાઈસ કરી લેવાની. જો આ કેટલી સોફ્ટ ને છે. તો તૈયાર છે યીસ્ટ વગરની બ્રેડ.